હવે આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો મહીસાગર નદીના કડાણા ડેમમાં પાણીની આવક વધતા 15 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમના 15 દરવાજા 7 ફૂટ સુધી ખોલી મહીસાગર નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. જો કે ડેમના દરવાજા ખોલતા મનમોહક દ્રશ્યો સામે આવ્યા છે. આ સુંદર નયનરમ્ય નજારાના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે. મહીસાગર નદીના આ દ્રશ્ય છે. ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાંથી 15 દરવાજા ખોલી 7 ફૂટ સુધી ખોલી મહીસાગર નદીમાં આ પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કુદરતી સૌંદર્ય અત્યારે જોવા મળી રહ્યું છે. પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ઉઠી હોય અને દૂધની નદીઓ વહેતી હોય એવા દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યા છે. નયનરમ્ય દ્રશ્ય જોવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ ઉમટી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા લોકોને નદી કાંઠે ન આવવા માટેની અપીલ કરવામાં આવી છે. નયનરમ્ય આકાશી આ દ્રશ્ય સામે આવ્યા. મહીસાગર નદીના આ દ્રશ્ય છે. કડાણા ડેમમાંથી 15 દરવાજા 7 ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જાણે સફેદ દૂધની નદી વહેતી હોય તે પ્રકારના આ દ્રશ્ય અત્યારે સામે આવ્યા છે. મહીસાગર જિલ્લામાં કડાણા ડેમ હવે છલોછલ ભરાઈ ગયો છે, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ વખતે ઉનાળુ પાકને પણ સારો એવો ફાયદો થશે, સાથે પીવાના પાણીને લઈને પણ મહીસાગરમાં આ વખતે તકલીફ નહીં રહે. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયેલા છે. વિશાલ, કડાણા ડેમમાંથી 15 દરવાજા ખોલી 7 ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. સુંદર દ્રશ્યો અત્યારે સામે આવ્યા, પરંતુ મહીસાગર નદીના પટમાં ન જવા માટેની પણ આપણે અપીલ કરીએ છીએ લોકોને.
એ ચોક્કસથી સોનલ, જે રીતે વાત કરવામાં આવી, ચાલુ વર્ષે જે રીતે મુસળધાર વરસાદ વરસ્યો હતો અને ખાસ કરીને મહીસાગર જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો, જેને લઈને જે રાજ્યનો ત્રીજા નંબરનો ગણાતો કડાણા ડેમ હાલ ઓવરફ્લો થયો છે. કહી શકાય કે સતત એક અઠવાડિયાથી કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે જે કડાણા પ્રશાસન દ્વારા હાલ જે 15 ગેટ 7 ફૂટ ખોલી અને પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને જે આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. કહી શકાય કે એક નયનરમ્ય જે નજારો હાલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે કડાણા ડેમમાંથી જે પાણી છોડાતા જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ સતર્ક રહેવા માટે પ્રશાસનની અપીલ કરવામાં આવી છે અને બીજી તરફ જે રીતે પાણી છોડવાને લઈને મહીસાગર નદી હાલ ગાંડીતુર બની છે. જી
જી વિશાલ, આભાર તમામ વિગતો માટે.